બાકી કોઈનું આયુ પડ્યું હોય ને એમ કે અમારે તકલીફ છે તેમ પોકો તો ઝાલા કંપનીના ઝાપે ટિફિન ભરવીને હું પાછો આવ્યો છું. અને કોઈ એમ કહી દે કે ભાઈ તમે પાછા આવ્યા ને એવું કીધું કે 1000 આ મેલતા દેજો, કારણ કે જેને મન દાંત હાલ્યા છે ને પિન્ટુભાઈ, સાવવાનું એ હાલ્યું દેશે. અને આમે આ બધા બે દાડેથી ફરજ છે મારે હારે ભાઈ. જોવો છે કે અનાજનો દાણો ન નાખ્યો, ચમ ના મરી ગયો હું. એટલે એ અમી પૂર્વ વાળો કોક બેઠો છે ઝાલા, બાકી નાટક હોય ને તો એ 5 દીમાં ખાટલા ભેગો થઈ જાય ભાઈ. જેટલા મહિનેથી દોડું છું ને એનો કોઈ હિસાબ નહીં બેઠો ભાઈ. ગણતરીના કલાક બાકી હોય તાર મને એવું કે ભાઈ આજ આ 4 જગ્યાનો વારો હે, કારણ કે 6:30 લગીને તો મજૂરી કરી હોય, મને ખબર ના હોય શું કરવાનું છે બહાર નીકળે. પણ મારો ધર્મ જાગતો હે ઝાલા, એટલે હળિયું કાઢવાની જરૂર નહીં ભાઈ, કોઈનું ઓછીનું પાછીનું કરીને દોડવાની જરૂર નહીં ભાઈ. કદાચ વખત મોડો આવી ગયો ને કદાચ મારી ધજા સામું નજર માંડજે ભાઈ. જો એકવાર મારે ક્યાં ભાડું ભરવાનું છે, મારો ધર્મ એવું કહે છે કે મેઘલી રાતે ઘોડે પલાણ ના નાખું તો હું.